બે હજાર ચૌદમાં ગુજરાત સરકાર દ્વારા જેતપુર, બગસરા અને અમરેલી થઈ મહુવા જંકશનનો નેશનલ હાઈવે તરીકે જાહેર કર્યો હતો, જે નેશનલ હાઈવે junagad જિલ્લાના ભેસાણ તાલુકાના મધ્યમાંથી પસાર થાય છે. ભેસાણ તાલુકો સૌથી પછાત તાલુકો છે અને આ નેશનલ હાઈવેની પથરેખા સરકારે મંજૂર પણ કરી છે. આ હાઈવેથી પછાત ગણાતા ભેસાણ તાલુકાનો વિકાસ થાય તેવી સંભાવના છે, પરંતુ યેનકેન પ્રકારે આ હાઈવેની પથરેખા ચેન્જ કરી આંગડિયા સ્ટેશન આંકડિયા સ્ટેશનથી અમરેલી લઈ જવાની હિલચાલ ચાલી રહી છે, જેથી junagad અને ભેસાણ તાલુકાને નુકસાન થવાની સંભાવના સેવાઈ રહી છે અને માટે મંજૂર થયેલ જૂની પથરેખા મુજબ જ રસ્તો બનાવવામાં આવે તેવી કલેક્ટરને રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા બે હજાર ચૌદમાં જેતપુર બગસરા અમરેલી થઈને મહુવા જંકશનનો જે સ્ટેટ હાઈવે છે એ સ્ટેટ હાઈવેને નેશનલ હાઈવે તરીકે જાહેર કરેલ હતો. એ નેશનલ હાઈવે મારા ભેસાણ તાલુકાની મધ્યમાંથી પસાર થાય છે. મારો તાલુકો અત્યંત પછાત તાલુકો છે. સમગ્ર ગુજરાતમાં સૌથી પછાત તાલુકો હોય તો એ ભેસાણ તાલુકો છે. આ નેશનલ હાઈવે અમારા તાલુકામાં જે સરકારે જાહેર કરેલ હતો, મંજૂર કરેલ હતો અને એ જ પથ રેખા ઉપર બનાવવાનો હતો. જો આ બની જાય તો અમારો તાલુકો પછાતમાંથી બહાર નીકળી અને વિકાસશીલ તાલુકો બની શકે એની પૂરતી સંભાવનાઓ છે. પરંતુ યેનકેન પ્રકારે આની પથરેખા ચેન્જ કરી અને ખાખરિયા સ્ટેશનથી થઈને અમરેલી લઈ જવાનું હિલચાલ છેલ્લા પાંચેક વર્ષથી શરૂ છે. તો અમારા તાલુકાને અને અમારા junagad જિલ્લાને પૂરતો અન્યાય થયો છે. આ જૂની પથરેખા જે સરકારે મંજૂર કરેલ હતી એ જ પથરેખા ઉપર નેશનલ હાઈવે બનાવવામાં આવે તો મારા junagad જિલ્લાને અને મારા ભેસાણ તાલુકાને પૂરતો બેનિફિટ મળવાનો છે, અમારા ખેડૂતોને બેનિફિટ મળવાનો છે, અમારી જનતાને બેનિફિટ મળવાનો છે અને વિકાસના તમામ રસ્તાઓ નેશનલ હાઈવેના માધ્યમથી ખુલતા હોય છે. ત્યારે અમારે આજે કલેક્ટરશ્રીને આવેદન આપી અને વિનંતી હતી કે આવતા ફરિયાદ સંકલનની બેઠકમાં પણ આ મુદ્દો ચર્ચામાં આવે અને સાથે સાથે સરકારશ્રીમાં પણ અમે રૂબરૂ મુખ્યમંત્રીશ્રીને મળી અને આ અંગે ચર્ચા વિચારણા કરી અને અમને ન્યાય મળે એ બાબતમાં અમે આયોજન કરેલું છે. અમારા ભેસાણ તાલુકાના તમામ આગેવાનો આ મિશનમાં સૌ જોડાયેલા છે. ખાસ કરીને અમારા જૂના કાર્યકર્તા કે જેમનો મિશન છે એવા જીતુભાઈ ડોબરિયા એ છેલ્લા દસ વર્ષથી આ દિશામાં કામ કરી રહ્યા છે, તો અમને ન્યાય મળે એવી અમારી માગણી.